સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમ અંતર્ગત અમે તમને અલગ અલગ વિસ્તારોની મુલાકાત કરાવીએ છીએ અને મતદારોનો મૂડ પારખવાનો પ્રયત્ન કરીએ છીએ. ચૂંટણી 2019 લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાના પર્વની આપણે સૌ કોઈ ઉજવણી કરવા જઈ રહ્યા છે અને તે અંતર્ગત જ આજે આપણે સરથાણા વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છીએ. એક એવો વિસ્તાર કે જ્યાં જીએસટી, નોટબંધી અને ખાસ કરીને પાટીદાર અનામત આંદોલન 2019ની ચૂંટણી પર અસર કરશે કે નહીં, આવા ઘણા બધા સવાલો છે જે તમારા અને મારા સૌ કોઈના મનમાં છે અને આ જ પ્રશ્નોનું નિરાકરણ મેળવવા આજે આપણે અહીંના મતદારોને મળવા જઈ રહ્યા છે.
જયંતિભાઈ ઝાલાવાડિયા.
અચ્છા, જયંતિભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
અમે સારો નેતા ઈચ્છીએ છીએ. આ ભારતીય જનતા પાર્ટી સિવાયના કોઈ પણ નેતા અમારે હાલ છે.
શું કારણ કહી શકીએ આપણે ખાસ?
આ કારણમાં તો તમે આ બધાના માથામાં તેલ નથી નાખેલું, નથી જોતા આની મોંઘવારી કેવી આ લોકોએ કરી છે. આવી પરિસ્થિતિમાં છે, અહીંયા કોઈને વેપાર નથી થતો, કોઈ પણ પ્રકારના વેપાર ધંધા નથી, આવો બેરોજગાર લોકો બની ગયા છે અને આનો એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો છે ભારતીય જનતા પાર્ટીનો કે એની તમે પૂછવામાં આવા.
અચ્છા, તમને શું લાગે છે જયંતિભાઈ કે નોટબંધી, જીએસટીની આ વખતના ઇલેક્શન પર અસર પડશે?
100%.
અચ્છા, અને તે જ રીતે પાટીદાર અનામત આંદોલન કેવી ભૂમિકા ભજવશે?
100%ની પાટીદાર જ અહીંયા બધા છે અને પાટીદારનો જ મત વિસ્તાર છે અને અમે બધા પાટીદારો સહી અને પાટીદારોની સાથે જ સહી અને તમામ સમાજ અમારી હારે છે. આ માત્ર પાટીદાર જ નહીં, સંપૂર્ણ સમાજ જેટલા છે એ બધાય સમાજ પાટીદારોની હારે છે અને પાટીદાર સમાજના હિસાબેથી બધા ઉજળિયાટ વર્ણોને જ આ લાભ મળ્યો છે 10%નો.
અચ્છા, જયંતિભાઈ, બીજો ખાસ પ્રશ્ન એ છે કે હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયા છે એ બાબતે એક પાટીદાર હોવાના નાતે તમારું પોતાનું શું મંતવ્ય?
અરે બહુ 100% સારી વાત કરી અને પાટીદાર સમાજના નેતા તરીકે જે કોંગ્રેસમાં જોડાણા નહીં અમારા માટે બહુ સારી વાત છે.
અચ્છા, જયંતિભાઈ, શું તમને ખબર છે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
નહીં, અમે ગઈ ઇલેક્શનમાં ખબર હતી કોઈ મનસુખભાઈ નામનો સાંસદ અહીંયા ઊભો રહ્યો હતો ઇલેક્શનમાં એમ, પછી તો અમે એને જોયા નથી ને અમે એને જાણતા નથી ને ક્યારે અમે એને આ વિસ્તારમાં તો જોયા જ નથી ક્યારે.
અચ્છા, તમારા વિસ્તારની મુખ્ય સમસ્યાઓ કઈ કઈ છે?
હા, અહીંયા મુખ્ય સમસ્યા તો ટ્રાફિકની, પછી અહીંયા જે આ જુવાસી પાર્ક જે બનાવેલું છે એની અંદર બિલકુલ બસુવાળાને ત્યાં પાર્કિંગ કરેલું કરવાની જવાબદારી નથી, એની અંદર ભાડે આપી દીધું છે.
હા,
પાર્કિંગની સમસ્યા છે મોટા મોટી, કે જે પિકનિક માટે અહીંયા આવે છે એ લોકોનું જ માત્ર પાર્કિંગ છે અને બસુવાળાને ભાડે આપીને પૈસા ઉઘરાવે છે.
અચ્છા, તો તમે ટ્રાફિકની સમસ્યા હલ થાય તે બાબતનો તમારો ખાસ
અરે એની સિવાયના અનેક પ્રશ્નો છે.
ક્યારે રજૂઆત કરી છે ખરી આ બધા મુદ્દાઓને લઈને તમે ક્યાંય?
અરે પણ આ તો અમે ટોળે ટોળાએ રજૂઆત કરી, કોઈ સાંભળનારું જ ક્યાં છે કોઈ?
તો 2019ની ઇલેક્શનની જે ચૂંટણી થશે, મત આપતી વખતે આપ શું ધ્યાન રાખશો, કેવો નેતા?
હા, અરે સારામાં સારો લોકહિતની જે વાત કરનારો હોય, લોકો માટે કામ કરનારો, લોકોની સાથે રહેનારો હોય, એવા માણસને અમારે મતદાન કરવાનું છે.
શું નામ છે તમારું?
હરેશભાઈ.
હરેશભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
બ્રોકરમાં.
અચ્છા, તમે જે આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે, કેવો નેતા ઈચ્છો છો?
નેતા એટલે અમારા કામ કરે એવો, અમને ક્યાંક આમાં બધાના ધંધા હરખા વ્યવસ્થિત હાલે એવો.
અચ્છા, તમને શું લાગે છે આ નોટબંધી, જીએસટી ની અસર આ વખતની ચૂંટણી પર પડશે?
હા, પડશે, પૂરી પડશે.
અચ્છા, અને તે જ રીતે પાટીદાર અનામત આંદોલન બી છે, તેની અસર પડશે?
પાટીદારની પડશે, પૂરેપૂરી પડશે.
હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયો છે, તમારું મંતવ્ય શું છે?
એ જોડાય છે તો અમે પણ એને મત આપશું હોતે, કોંગ્રેસમાંય આપશું, પણ માણસ સારા અમે છે એને આપશું એમ.
ઓકે, તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
હા,
અચ્છા, સાંસદ સભ્ય કોણ છે?
સાંસદને નથી ખબર. અહીંયા આવ્યો હોય તો ખબર હોય ને. સાંસદ અહીંયા કોઈ જગતના કામને કોઈ બ્રોકરને મળવા નથી આવ્યા.
અચ્છા, તમારી એવી કઈ સમસ્યા છે જેનું સૌથી પહેલા નિરાકરણ આવે એવું તમે ઈચ્છો છો?
અમને અહીંયા શાંતિથી બેહવા દે અને ખોટી રીતે હેરાન ન કરે એવું.
અચ્છા, અને 2019ના ઇલેક્શન વખતે જ્યારે મત આપવા જશો ત્યારે કઈ વસ્તુને ધ્યાન આપશો?
હા,
શું શું જોઈને નેતાને પસંદ કરશો? કેવો નેતા પસંદ કરશો?
સારો. અને અમને આમ ટોટલ આ જે ધંધા છે અમારા, જે બિલ્ડર લોબીના જે ધંધા છે એમાં અમને પૂરેપૂરો સહકાર અને બધાને રોજગારી મળે એવું કામ કરશે એવોને મત આપશું.
શું નામ છે તમારું?
જયસુખભાઈ બાબરિયા.
અચ્છા, જયસુખભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
હું સમાજનું સારું કાર્ય કરે ને એવો નેતા અમે ઈચ્છીએ છીએ. પૈસા ખાય અને પોતાની લાલચ માટે કામ કરતો હોય એવા માણસને અમે પસંદ નથી કરતા.
અચ્છા, નોટબંધી, જીએસટી ની બાબતે શું વિચારો છો, અસર પડશે?
એની અસર તો પડવાની, તે તો પડવાની જ છે. લોકો અત્યારે બેરોજગાર થઈ ગયા છે, ધંધા કોઈ પાસે છે નહીં. જો તમે આ બધા છે એ બધા એકદમ કોઈ પાસે કાંઈ કામગીરી છે નહીં, બરાબર છે. જીએસટીની અસર અને જે આ જમીનની અંદર જે સર્વિસ ટેક્સને આ બધું નાખ્યું છે એની અસર પૂરેપૂરી અમારા ધંધાની અંદર રિયલ એસ્ટેટમાં પડેલી છે. હા,
એ જ રીતે બીજો બી એક મુદ્દો છે.
પાટીદાર અનામત આંદોલન, આ જેનો મુદ્દો છે તેની અસર પડશે ઇલેક્શન પર?
હા હા, પાટીદારની બી 100% અસર પડશે, કારણ કે પાટીદારના જે માંગ કરી હતી હાર્દિક પટેલે એ યોગ્ય જ કરી હતી, બરાબર છે. અને એનો લાભ આખે બધા વરણને મળ્યો જ છે, બરાબર છે. જે 10% આજે પેલી વધારે હા મળી, પ્લસ અનામત મળી 10%, એટલે એનો લાભ મળવાનો 100% પાટીદાર.
તો એ જ રીતે જે હાર્દિક પટેલ છે તે કોંગ્રેસમાં જોડાયા, તો એક પાટીદાર હોવાના નાતે તમારું શું મંતવ્ય છે?
હા હા, જો હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયો એમાં કાંઈ એ ખરાબ નથી થઈ જવાનો. કોઈ પણ માણસ જે સાચી દિલથી કામ કરવું હોય એ તો ગમે એ પક્ષની અંદર જઈને કામ કરી શકવાનો છે. એ તો કરે તો સમાજનું જ કામ, પાટીદારમાં કરે કે ભાજપમાં કરે. તો ભાજપમાં ગયો હોત તો તમે કોઈ પત્રકાર આ પ્રશ્ન ના પૂછત, બરાબર છે. કોંગ્રેસમાં ગયો એટલે તમે આ પ્રશ્ન પૂછ્યો કે શું કરશે. ભાઈ એણે કેટલું સારું કર્યું છે એ કોઈએ જોયું નથી, મીડિયાવાળાએ એની નોંધ લેવી જોઈએ ખરેખર.
અચ્છા, અને તમને ખ્યાલ છે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
હા, દર્શનાબેન જરદોશ 5 વર્ષ ચૂંટાઈને ગયા, ખાલી વિજય રેલી લઈને અહીંયા આવ્યા હતા, પછી આજ પછી કોઈ દિવસ આવ્યા નથી, બરાબર. તમારા ધારાસભ્યને બી પૂછવું હોય તો પૂછી લો કે એ સાંસદ કોઈ દી અહીંયા આવી નથી.
તો પછી આ વખતે 2019ની ચૂંટણી વખતે શું ધ્યાન રાખશો તમે?
અરે અમે તો અમારો સારો ઉમેદવાર આસપાસ સિલેક્શન કરી અને જે સારું કામ કરશે એને જ મત આપવાના છે. અમારે પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી, સમાજનું કામ કરવું જોઈએ.
શું નામ છે આપનું?
રમેશભાઈ જાણી.
અચ્છા રમેશભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
સારો જ નેતા ઈચ્છે ને હર કોઈ પબ્લિક સારી વ્યક્તિને સમજી વિચારીને મત આપે.
કયા કામને વધારે મહત્વ આપો છો કે કયા કામ પહેલા થવા જોઈએ?
પહેલું તો શિક્ષણ, પછી આરોગ્યલક્ષી અને પ્રજાને જે જેમ બને એમ તેમ સરળતાથી વ્યવહાર થાય એવી સરકાર ઈચ્છે કોઈ પણ.
અચ્છા,
અને અત્યાર સુધી સારું જ વહીવટ થયો છે. અને ભૂતકાળમાં ઘણી બધી સરકારો આવીને ગઈ અને કૌભાંડો સિવાય કોઈ વાત સાંભળવા મળતી નહોતી. અને અત્યારે સારામાં સારું સુશાસન છે. અને પહેલી વસ્તુથી કે પહેલી સિક્યુરિટી છે, એમ મારી મિલકત ઘણી બધી છે પણ મિલકતની સિક્યુરિટી ક્યાં છે? સારું શાસન ન હોય તો મિલકત કોઈ કામની નથી. જેમ આપણે કાશ્મીરનો દાખલો લઈએ કે કાશ્મીરની અંદર જે પંડિતો હતા એ કોઈ મિલકત વગરના નહોતા, એ શું કામ બહાર નીકળી ગયા? કારણ કે એની જાનહાનિનો, જાન હે તો જહાં હે, તો પોતાની મિલકત જ રહેવાની, પોતે જ નથી રહેવાનું તો મિલકતનો સવાલ જ ક્યાં આવે છે? તો લોકો અત્યારે જે કોઈ આક્રોશ છે તો એ પોતાના સ્વાર્થ છોડીને હમણાં વિચારે ને તો સરકાર સારી જ છે.
એર સ્ટ્રાઇક બાબતે તમારું શું માનવું છે?
એ સત્ય હકીકત છે અને એ જરૂરી હતું અને એ કર્યું છે, એ બરાબર જ કર્યું છે.
અચ્છા,
અને બીજા નંબરમાં આજ સુધીમાં વિરોધ પક્ષમાં ભાજપે હતું આગળ, હું કોઈ પક્ષની વાત નથી કરતો પણ આજે હું તમને એમ કહું છું કે આગળ જતાં એ વિરોધ પક્ષમાં ભાજપ બેસતું હતું, પણ ક્યારેય એણે સૈનિકોનો હાથો બનાવવાની કોશિશ નથી કરી. પણ આજે વિરોધ પક્ષો સૈનિકોને હાથો બનાવીને જે રાજકારણ રમી રહ્યું છે, સૈનિકોની મોરલ તોડે છે કે આમાં દૂષણ એણે ઘુસાડી દીધું છે.
રાફેલ મુદ્દે શું કહેવું છે તમારું?
રાફેલનો સારામાં સારું છે અને જે જરૂરિયાત છે અત્યારે આપણી, મેં આગળ વાત કરી કે શિક્ષણ, સિક્યુરિટી આ જરૂરિયાત છે. તો રાફેલ દલાલી ખાધી છે એ તો બાજુની વાત છે, પણ પહેલું એ વસ્તુ તો એ છે કે આગળના ભૂતકાળમાં તમે બોફર્સમાં ખાધેલું જ છે. આજે તમે વ્હીલ પર છો અને લોકોને ચોર ચોર કરો છો, ખુદ તો ચોર છો. ચોકીદારથી બીવે કોણ? ચોર લોકો જ બીવે, બરાબર છે?
2019ની ચૂંટણીને લઈને તમારું પોતાનું શું મંતવ્ય?
100% ભાજપ જ આવવું જોઈએ ને આવશે.
તમે કયા વ્યવસાય સાથે જોડાયેલા છો?
અમે તો હીરામાં છીએ, હાડીમાં છીએ, જમીનમાં છીએ, બરાબર.
હા,
છોકરાને અમે અલગ અલગ ધંધામાં છીએ મેડમ. પણ અત્યારે બધા હાવ શાંતિથી બેઠા પલોઠી વાળી, કોઈની પાસે કાંઈ છે નહીં, સમજ્યા?
તો પછી તમને શું લાગે છે કે આ નોટબંધી, જીએસટી આ બધાની અસર પડશે ચૂંટણી પર?
આ નોટબંધી અને જીએસટી એ તો આપણા ભારત દેશને 10 વર્ષ 15 વર્ષ પાછળ ધકેલી દીધું છે.
મોંઘવારી બાબતે શું કહેવું છે?
મોંઘવારી તો માજા મૂકી ગઈ છે. મોંઘવારી તો કૂદકે ને ભૂદકે વધે છે, પાછું વળવાનું નામ નથી લેતી.
અચ્છા, તો તમને ખ્યાલ છે ખરો તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
હા, અમારે ખ્યાલ જ હોય ને, અમારા વિસ્તારનો કોર્પોરેટર અશોકભાઈ જીરાવાળા રહી છે,
અચ્છા, અને તે જ રીતે સાંસદ કોણ છે?
સાંસદ છે, પણ એ અહીંયા જોવામાં આવ્યા નથી, નામ ખાલી સાંભળ્યું છે. દર્શનાબેન જરદોશ છે, પણ હવે જરદોશ કોઈ દી અહીંયા જરદોશી કરવા આવ્યા નથી, સમજ્યા? અમે એને જોયા નથી, ખાલી પોસ્ટરમાં જોયા હતા ચૂંટણી વખતે. તો અત્યારે એના દર્શન 5 વર્ષ દરમિયાન દર્શનાબેન જરદોશને અમે જોયા નથી, એટલે અમે તો એમ જ માની કે અમારા સાંસદ જ નથી.
અચ્છા, તો તમે 2019ની ચૂંટણી વખતે શું ધ્યાન રાખશો?
અમે તો એવું ધ્યાન રાખશું કે અમારી વચ્ચે રહેવાવાળો માણસ અમારે ચૂંટી કાઢવો છે.
હા,
અમારે કાંઈ નાના મોટા કામ હોય તો અમારી વચ્ચે રહેવાવાળો માણસ હોય એને અમે ચૂંટી કાઢી, બાકી તો મત દઈ જાય અને 5 વર્ષ દેખાય નહીં, બરાબર. હવે પાછા એ બધા દેખાય ગલ્લે ગલ્લે, તો અમારે એને લદેડા જ ઠોકવાના છે, હવે બીજું કાંઈ કરવાનું નથી, સમજ્યા? કારણ કે 5 વર્ષ આવ્યા ન હોય તો હવે મત થોડા આપીએ, મતદાન છે. હવે તો આ અમે તો એમ લાગ્યું કે અમે અમારા મતદાન નથી કર્યા, વેચી નાખ્યા, કારણ કે એ આવ્યા નહીં એટલે વેચાઈ જ ગયા ને અમારા મત. અમારે તો મતદાન કરવું છે આખેલે.
શું નામ છે તમારું?
મારું નામ બાલુભાઈ છે.
બાલુભાઈ, કેવો નેતા જોઈએ છે? કેવો નેતા જોઈએ?
અમારે નેતાઓ પબ્લિકનું કામ સારું કરે એવો નેતા જોઈએ છે. અને આ નેતાઓ અત્યારે હું 40 વર્ષ ચૂંટણીમાં સુરતમાં સાંભળું છું, જોઉં છું, આ નેતાઓ બધા પેટના રોટલા શેકવા આવે છે અને મોટા પૈસા ભેગા કરીને અને ઘર ભેગા કરે છે. નાના માણાનો ઉપકાર નથી કરતા. અને 5 વર્ષમાં એક વખત આવીને હાથ જોડીને વયા જાય છે, પછી મારા બેટા ગોત્યા ચડતા નથી. અને કાલ હવારના કોર્પોરેટરો રોડે આટા મારતા કરોડોપતિ બની ગયા છે.
અને 100નું કામ થતું હતું ને 100નું, એ જગ્યાએ 500 થાય છે અને 500નું કામ થતું 5 લાખ અત્યારે કામ થાય છે. એટલે આ નેતાઓ છે ને, આ લોકો નથી કહેતા કે ભાઈ આ ગામમાં એક સોર હોય ને આખું ગામ સોર થઈ જાય, એવું ન હોય. નેતાઓ જ સોર છે બધા. એ લોકોને મર્સિડીઝ ગાડીમાં, ઓડી ગાડીમાં ચોકીદાર સોર થઈ જવું છે અને પબ્લિકના પૈસે મજા કરવી, પબ્લિકના પૈસે. અને આ લોકો નેતાગીરી નથી કરતા, આ કેટાગીરી કરે છે, જલસો કરવાની, જલસા કરવાની. એટલે મત હાટું આ લોકો પબ્લિકમાં ભીખ માગી અને વૈયા જાય છે, આ ભીખ માગીને. અને મત એ એક દાન છે. આ ભારતની બંધારણમાં 1947 પછી એવું આવેલું છે કે મતદાન છે એ મતદાન પબ્લિકના માટે દાન છે. આજે દાન નથી, અત્યારે વેચાઈ જાય છે, બધા વેચાઈ જાય છે. અને આ ભ્રષ્ટાચારી આવી છે, ભ્રષ્ટાચારી એટલી બધી નહોતી, આ 10 ગણી આવી ગઈ. કેટલા ગણી? 10 ગણી, એક ગણી 10 ગણી. જેથી એક જમાનામાં જે વસ્તુ લોકો લાઇનમાં નહોતો ઉભા રહેતા, આજે લોકોને લાઇનમાં ખાવાના ફાફા પડી ગયા કે લોકોને કેમ રળવું. આજે જકાતનાકામાં અમારા દલાલોમાં આજે કેમ ધંધા કરવા છે ને એ લોકોને મુસીબત ઉઠીને રોજ આખી છે અને ખોલે ત્યારે ટેન્શન કરી જાય છે. કોઈ નેતો અહીંયા આવતો નથી, એને એમ છે કે મારા બેટાને કાંઈ નહીં, પૈસા આપણે પેદા થઈ ગયા પછી પબ્લિક ભલે મરી જાય, આપણે એને જ જોવાનું. અને જ્યારે આવે છે ત્યારે ફૂલ ઉડાડી ઉડાડીને જલસા કરીને ઉયા જાય છે, પછી કોઈ પાસ આવતા નથી.
તમને ખ્યાલ છે તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
કોના?
તમારા આ વિસ્તારના સાંસદ કોણ છે?
અમારા સાંસદ આપણે CR Patil છે અને દર્શનાબેન જરદોશ હતા. હું એરિયો ફરી ગયો એટલે એરિયો ફરે એટલે સાંસદ ફરે. હવે અમારા સાંસદ છે દર્શનાબેન જરદોશ.
અચ્છા,
અમે 5 વર્ષમાં પહેલાં મેં જોયા હતા, ત્યાર પછી દર્શનાબેન જરદોશને જોયા નથી. અને નથી જોયાનું કારણ છે કે એ પબ્લિકમાં ક્યાંય આવતા નથી. એને જ્યાં પૈસા મળે ને લાંબા ટૂંકા બિલ્ડરોમાં ત્યાં આવ્યા જાય છે, અહીં કોઈ આવ્યું નથી.
તો તમારે શું કહેવું છે 2019ની ચૂંટણીને લઈને તમે શું વિચારો છો?
અમે વિચારીએ કે સારો માણસ આવે અને પબ્લિકનું સારું કામ કરે એવો અમારે નેતા જોઈએ છે. અમારે નેતાઓ એવો જોઈએ છે કે 1978 79માં મોરારીભાઈ દેસાઈ આવ્યા હતા ને, એવો નેતા અમારે જોઈએ છે.
નામ છે તમારું?
ગિરધરભાઈ બરવાળિયા.
અચ્છા, કેવો નેતા ઈચ્છો છો?
સારો પબ્લિકના કામ કરે એવો. હું
નોટબંધી, જીએસટી બાબતે શું વિચારો છો?
નોટબંધીમાં બહુ લાઈનમાં ઊભા રહ્યા હતા, જીએસટીનો માર પડ્યો. હું અટવાણા અમારે અહીં દલાલી બલાલીમાં માથાકૂટ થાય અટાણે. આ ફલેટો વેચવા હોય તો દલાલી ન થાય, જીએસટી લગાડે ને ઓલું લગાડે ને, એટલે હવે લોકો લેતા બંધ થઈ ગયા.
તો કેવો નેતા જોઈએ છે તમને હવે?
ને તો સારો આ નાની પબ્લિકને થોડુંક જીવન જીવે કે એવો નેતા જોઈએ છે.
અચ્છા, આ મોંઘવારીની અસર પડશે ચૂંટણી પર?
અટાણ લગી તો અસર પડી. હવે આ ચૂંટણીમાં કોઈ સારો માણસ આવે અને થોડીક મેળ થાય હંધાઈને એવું કરે તો સારું.
અચ્છા, તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
કોઓપરેટર તો નથી ખબર
સાંસદ કોણ છે?
એ આ જરદોસા બેન
અચ્છા, શું કેવું છે એમના વિશે?
એમણે આપણે જોયા નથી. આ તો લોકો ક્યારેક કોઈકને પૂછતા હોય ને કે નામ નહીં ખબર છે.
બોલો.
શું નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ મોહનભાઈ ભાલાળા છે.
કેવો નેતા જોઈએ?
અમારે અમને મદદરૂપ થાય એવો નેતા જોઈએ.
અચ્છા, કયા કામોને વધારે મહત્વ આપો છો?
અમારા વિસ્તારમાં આજથી લગભગ 15 વર્ષથી સીમાડા વિસ્તાર, સણિયા વિસ્તારમાં ટીપી બહાર નથી પડી. બધું એગ્રીકલ્ચર ઝોન છે ને હજારો માણસો એમાં બુકિંગ કરી નાખ્યું ને નુકસાન. અત્યારે એને બાંધકામ કરવા માટે મકાન નથી મળતા, એટલે અમારે ટીપીની જરૂર છે.
અચ્છા, અને બીજા કયા મુદ્દાઓ છે તમારા વિસ્તારને લગતા?
હા, બીજા મુદ્દા અમને સ્થાનિક મુદ્દા ઘણા છે, પણ અમને જે લોકલ મુદ્દામાં જે અમને મદદરૂપ થાય એવો નેતા અમારે જોઈએ છે.
મોંઘવારી વિશે શું વિચારો છો?
મોંઘવારી તો વધે જ છે, મોંઘવારી થોડીક ડાઉન થાય તો સારું.
એર સ્ટ્રાઇક બાબતે શું માનવું છે તમારું?
એર સ્ટ્રાઇક તો દેશ માટે સારામાં સારું છે, એર સ્ટ્રાઇક તો હોવી જોઈએ.
અચ્છા, તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
અમારા વિસ્તારના કોર્પોરેટર છે ઝાલાવાડી, પેલા પ્રફુલભાઈ શિરોહિયા.
અચ્છા, અને તમારા વિસ્તારના સાંસદ કોણ છે?
અમારા વિસ્તારના સાંસદ છે ઝાલાવાડિયા છે.
ઓકે, 2019ના ઇલેક્શનને લઈને શું વિચારો છો?
અમે તો વિચારીએ છીએ કે અમને મદદરૂપ એવો જ નેતા જોઈએ છે. અમે લાંબુ નથી વિચારવું. અમને અમારો આ ટીપી એક આપી દે સીમાડા વિસ્તારનો અને એક આ બાજુનો, બસ એટલી જરૂર છે.
શું નામ છે તમારું?
મારું નામ હસમુખભાઈ કાપડિયા, હું સરથાણા જગાતનાકા રહું છું.
અચ્છા, ઓકે, કેવો નેતા જોઈએ છે?
બોલો. નેવો તો નેતા તો પેલા ભ્રષ્ટાચાર વગરનો નેતા જોઈએ. પહેલાં તો ભ્રષ્ટાચાર જે કરતો હોય ને એને ટિકિટ જ ન અપાય. કોઈ પણ પક્ષ હોય એ કોઈ સેવા કરવા આવતા નથી, કોઈ એને દેશભક્તિથી નકરા પૈસા બનાવવા જ આવે છે. એટલે આપણે પ્રજાને તો જે નેતા ભ્રષ્ટાચાર ન કરતો ને એને મત દેવાય.
અચ્છા, નોટબંધી, જીએસટી, અનામત આંદોલન ચૂંટણી પર અસર પડશે કે નહીં પડશે?
અચ્છા, નોટબંધી અને જીએસટી બે ચૂંટણી ઉપર પડશે, પણ મારું મંતવ્ય છે કે નોટબંધી અને જીએસટી કાંઈ પણ લાવવાની જરૂર નહોતી. હાલતું હતું એ બધું બરાબર હાલતું હતું.
અને પાટીદાર અનામત આંદોલન વિશે શું વિચારો છો?
પાટીદારો આંદોલન, અનામત આંદોલન માટે એ હાર્દિક પટેલે જે અમારા પાટીદારો નેતા છે એને જે કર્યું એ બરાબર છે, પણ એ હાર્દિક હતો એટલે જ 10% મળ્યું. ભલે હાર્દિકના કહેવાથી ન મળ્યું, પણ સરકારને વિચારવું તો પડ્યું જ, એને 10% જખ મારીને આપવું તો પડ્યું જ.
અચ્છા, તો તમને આ જે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયો છે એ બાબતે તમારું શું મંતવ્ય છે?
હા, જો હાર્દિક કોંગ્રેસમાં જોડાય કે ભાજપમાં, કોઈ પણ પાયાનો કાર્યકર્તા હોય એ એક દિવસ નેતા તો બને ને બને ને બને. કોઈ પણ નેતા આવ્યા એ નેતા બન્યા ને બધાને, તો આને નેતા ન બનવું હોય ક્યારેક?
અચ્છા, ઓકે, અને એર સ્ટ્રાઇક બાબતે શું વિચારો છો?
હે, જો બીબીસી લંડન વાળાએ કીધું અને પાકિસ્તાન વાળાએ કીધું, ત્યાંની આમ જનતાએ કીધું, ત્યાંના સ્થાનિક લોકોએ કીધું કે તમે આવો, તમારા મીડિયા લઈને આવો, જુઓ અહીંયા એ માલુક કાંઈ છે નહીં.
એર સ્ટ્રાઇક.
અને 350 મરી ગયા ને તો દેશમાં અને દુનિયામાં ઓહોપો મરી જાય. અહીંયા ભારતમાં 45 મરી ગયા તો દેશમાં ઓહાપો મરી ગયો. ઓલો 350 મરે ને આખા વિશ્વમાં ઓહોપો થાય એનો.
અચ્છા, તો તમે શું માનો છો કે એટલે શું?
હું તો એમ માનું કે એક પણ મર્યો નથી લાગતો મને તો.
ઓકે, તમારું મંતવ્ય એવું છે.
હા હા, મારું મન તો એવું છે. હા બોલો.
ઓકે, અને સાથે 2019ના ઇલેક્શનને જ્યારે આવી રહ્યો છે. તમને ખ્યાલ છે તમારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે
અમારા કોર્પોરેટરો અમારા વિસ્તારના છે, અશોકભાઈ જીરા છે, દર્શનાબેન જોત છે.
અને સાંસદ કોણ છે? અચ્છા, તમારા વિસ્તારની સમસ્યાઓ કઈ કઈ છે, શું પ્રશ્ન?
અમારા વિસ્તારમાં સમસ્યા તો બધી ઘણી બધી છે. પહેલાં તો ટ્રાફિકનો મુદ્દો પહેલાં છે, પછી કંઈ પણ નેતા આવ્યા ને ગયા, બધા મોટા મોટા ફાંકા મારી ગયા, તમને આ કરી દેવું, આ ટીપી ખોલો કરી દેવું, ઓલો ટીપી ખુલ્લો કરી દેવું. કોઈ પણ એક પણ જાતનો ટીપી ખોલ્યો નથી. ટીપી તો બાજુમાં ખોલવાની જરૂર છે, બહુ દૂર દૂર ખોલવાની જરૂર નથી. અહીં બાજુમાં ઘણા બધા ખેતર પડ્યા છે, એ ખોલે ને તો લોકોને દૂર જવું પડે એવું નથી, અહીં બાજુમાં જ રહેવા જેવું છે બધું.
અચ્છા, તો હવે જ્યારે મત આપવા જશો 2019ના ઇલેક્શનમાં તો કેવો નેતા ઈચ્છો છો?
હા બોલો. હું તો એવાને મત આપવાનો છું, ભ્રષ્ટાચાર વગરનો નેતા હોય ને એને મત આપવાનો છે.
સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે સરથાણા વિસ્તારના મતદારોને મળ્યા અને તેમનો અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કર્યો. કદાચ ચોક્કસ મતદારો એવું ઈચ્છી રહ્યા છે કે બીજા કોઈ પ્રશ્ન હલ થાય કે ન થાય, પરંતુ આજે તેઓ ભ્રષ્ટાચાર વિરોધી સમાજનું નિર્માણ કરવા ઈચ્છે છે અને તેઓ પણ એવા જ નેતા ઈચ્છે છે કે જે ભ્રષ્ટાચાર ન કરતો હોય, તેના સમાજનો તેના થકી જ વિકાસ શક્ય છે. પરંતુ ખરેખર હવે પછીના પરિબળો શું અસર કરશે? કદાચ નોટબંધી, જીએસટી, અનામત આંદોલનને તેઓ ભૂલવા તૈયાર છે, પરંતુ ભ્રષ્ટાચાર ચલાવી લેવા તેઓ તૈયાર નથી. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.